હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ એકવાર ફરી એકવાર ધાબા ઉપર. ચાય નાસ્તો મેં કરી લીધો છે અને હું ધાબા ઉપર આવી ગયો. અને રોજ સવારની જેમ જ્યારે રણકાગડા બોલે છે તો અત્યારે પણ બોલે છે રણકાગડા. અને રણકાગડાના અવાજથી પણ આપણે ઉઠી જઈએ. મોરઘા બોલે પછી પહેલાં તો રણકાગડા બોલીને આપણે જ ઉઠાડીએ. તો રણકાગડા બોલે એ તો એક અલગ પ્રકારનું જ બોલે, ચકલિયું બોલવા માંડે, એકદમ બધા બોલવા માંડે. તો ચાલો હવે મિત્રો, આપણા આજના બ્લોગમાં એટલું જ તે. અને હજી આપણે રવિવાર તો બાકી છે અને કંઈ ફરી એકવાર રવિવાર તમારી સાથે કંઈક તો નવું લઈને આવીને જ છે. તો હજી મારે તમને મારી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ફરી પાછા કરી દેજો. એટલે કે મારી ન કરી હોય તો કરી દો અને તો કરી હોય તો thank you. તો હવે આપણે આજનું કાર્યક્રમ કરી છીએ સમાપ્ત. તો હવે આપણે જઈએ આગળ. તો હાલો મિત્રો, હું સ્કૂલથી આવી ગયો છું અને બહાર હતો ઝીણો ઝીણો વરસાદ, જે બહુ સુંદર લાગતો હતો. અને મને તો તે વરસાદમાં સ્કૂલથી આવીને પલળવાની બહુ મજા આવી છે. તો આવી આવી ઠંડીમાં મારી મમ્મી બનાવે છે ગરમ ગરમ તવા પુલાવ. તો જલ્દીથી તમે પણ તવા પુલાવ ખાવા આવી જાઓ. તો મારા તો ફેવરેટ છે, તો તમે પણ આની સાથે તવા પુલાવ ખાવા આવી જાઓ. તો મિત્રો, આ છે પેટ્રોલ પંપ. તો મિત્રો, અત્યારે અમે પેટ્રોલ ભરાવા ગયા હતા અને અત્યારે અમે પેટ્રોલ ભરાવીને આવી રહ્યા છીએ અને લાઇટ નહોતી એટલે વાર લાગી પેટ્રોલ ભરાવવામાં. જનરેટર ચાલુ કર્યું જેનાથી પેટ્રોલ આવી ગયું. અને હવે આવે છે પીર બાપજીનું મંદિર. બધી જગ્યાએ હરિયાળી છે અને પેટ્રોલ ભરાવા જ ગયા હતા અમે. અને અહીંયા છે પીર બાપજીનું મંદિર, જ્યાં ઘણું માણસ પગે લાગવા આવે છે. અને ઓલું છે અમારું. હવે અમે અમારા ફાઇનલી અમારી વાડીવાળા રસ્તે ચડી ગયા છીએ. આ છે લીયા જવાનો રોડ, જ્યાં વાછા દાદાનું મંદિર છે મોટું. રોડ ઉપર બહુ ટ્રાફિક થઈ જાય છે કારણ કે મેળામાં વધારે આવે. આ છે માતાજીનું મંદિર.
તો હવે અમારી વાડી નજીક જ છે. આ છે અમારી વાડીનો વગડો અને આગળ છે પુલ, એટલે પુલમાંથી આપણે જવાનું છે ઓલી પર. વરસાદના વખતે તો અહીંયા પાણી ભરાઈ જાય છે, જેના કારણે પુલ ઉપર પણ પાણી આવી જાય છે. અને હવે આવે છે ઢાર. મિત્રો, હવે આપણે ઢારમાં આવી ગયા. તો અહીંયા છે પુલ. તો મિત્રો, હવે આગળ છે ગારો, એટલે હવે અમે જઈશું હાલીને અમારી વાડીએ. તો અહીંથી છે અમારી વાડીને જવાનો રસ્તો, અને અહીંયા બધે બહુ કાદવ થઈ ગયું છે નીચે, જેના કારણે હાલવું મુશ્કેલ પડે. અને હવે આગળ આવશે અમારી વાડી, અને મોટરસાયકલ આમ મૂકી દીધું છે પાછળ. અને બધી જગ્યાએ હવે અહીંથી લીલોતરી છે, ક્રિકેટના ગ્રાઉન્ડ જેવી. અહીંયા હેરું પડ્યા બધું તો બહુ હોય, કારણ કે વગડાનો બધી વિશ્વાસ ન કરે. પાછળ છે રોડ, આ બધો રોડ છે અને અહીંયા છે દલદલ. ચાલો હવે આપણે આગળની મુલાકાત. મિત્રો, આ છે આજનો વરસાદ, સારો વરસાદ થઈ ગયો છે. અને અહીંયા અત્યારે જે રસ્તો છે તેના ખાડા ભરાઈ ગયા છે રસ્તા ઉપર, એટલે અહીંયા હોન્ડા પણ ન લઈ જઈ શકાય. તો અમે એટલે અત્યારે હાલી જઈશી. તો મિત્રો, બધા વગડાવાળાને વરસાદની જરૂર હતી, એટલે વરસાદ હવે બરાબર આવી ગયો છે. કાયમી ધ્યાન રાખે છે. અત્યારે રોટલા ખાય છે. દર વખતે મારા પપ્પા તેને રોટલા ખવડાવે. તો હાલો મિત્રો, અત્યારે હું તમને એક પક્ષીના ક્યુટ બચ્ચા દેખાડું. જોઈ શકો છો મિત્રો, નાના એવા બચ્ચા છે. પક્ષીના નાના એવા બચ્ચા છે, જેની માં અત્યારે તેના સાટું ખોરાક લેવા ગઈ છે અને તેના બચ્ચા અહીંયા અત્યારે આરામ કરે. અમારે રમલ.
છે જૂનેમાં જૂનો ખાખરાનું ઝાડ અને તેના નીચે છે શ્રી ગેલમા અને શક્તિમાનું મંદિર. અને આ ઘણો જૂનો પણ છે ને ઊંચો પણ છે. અને આમાં કેસુડો આવે છે ત્યારે હું મારી હોળીના વખતે કેસુડો મારા પપ્પા અહીંથી જ લાવે છે. અને અહીંયા છે ઘેલમા માતાજીનું મંદિર, માથે છે ધજા. અહીંયા છે માથે ધજા ઘેલમાની. અને આ ઘણો વર્ષ જૂનો ખાખરો છે અને ઊંચો પણ એટલો જ છે. તો અહીંયા જો તમે બપોરના આવ્યા હોય તોય પણ તમને ગરમી ન લાગે અને છાંયો લાગે એવો ખાખરો છે. ફરી પાછું એક વાર પક્ષી આવી ગયું. ચાલો મિત્રો, હું તમને દેખાડું, તમે જોઈ શકો છો છે મારી વાડીની મગફળી. તો અત્યારે મેં તમને કીધું હતું એકવાર ટ્રેક્ટર આવ્યું હતું વાવણી કરવા, જે ત્યારે વાવણી કરતું હતું ને અમારી હવે મગફળી આવડી થઈ ગઈ છે. તો નાખી છે મગફળીને. તો ચાલો મિત્રો, મારો વિડીયો આ વખતેનો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે અમે ઘરની ઓર પાછા ફરી ગયા છીએ. તો હવે અમે ઘર જઈને પહેલાં તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.